નમસ્કાર, કેમ છો? આજે તારીખ સત્યાવીસમી ડિસેમ્બર છે અને વાત ઇતિહાસની છે ને, તો ઇતિહાસની વાત કરીએ તો આજના દિવસે તમે જે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી જે જે ગીત ગાઓ છો, જે રાષ્ટ્રભક્તિનું ગીત ગાઓ છો ને, તેનો આજે પ્રથમવાર ગુરુવર રવિન્દ્રનાથ ટાગોરે ઉદ્ઘાટન કર્યું હતું. આ તરફ બીજો પણ એક આજના દિવસનો ઇતિહાસ છે. બોલિવૂડના ભાઈજાન એટલે કે સલમાન ખાન, સલમાન ખાનનો આજે જન્મદિવસ છે અને જન્મદિવસની તેમને અનેક લોકો દ્વારા શુભકામના આપવામાં આવી રહી છે. બીજી તરફ આજના દિવસે પાકિસ્તાનમાં ભૂકંપ આવ્યો હતો. ભૂકંપ એટલે ધરતી હલી ગઈ એવું નથી, પરંતુ પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન બેનઝીર ભુટ્ટોની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ સાથે બીજો પણ આજના દિવસનો એક ઇતિહાસ છે. વિશ્વ બેંક અને ઇન્ટરનેશનલ મોનેટરી ફંડની સ્થાપના પણ આજની તારીખે થઈ હતી. ત્યારે આજના દિવસનો આટલો બધો ઇતિહાસ છે એ તમે જાણતા છો, અને જો ન જાણતા હો ને તો આવતીકાલનો ઇતિહાસ જાણવા માટે તમે જોડાયેલા રહેજો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.